નમસ્કાર દોસ્તો, ફરી એક વખત આપણે પ્રોબ્લેમ અને સોલ્યુશનની સિરીઝમાં આપનું સ્વાગત છે. જો આ સિરીઝ તમે નથી જોતા તો કદાચ તમે કોઈ પણ એવા એક પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન મેળવી શકતા નથી. તો આ સિરીઝના દરેક હપ્તા ખાસ કરીને જોજો. નાના નાના પ્રોબ્લેમ અને નાની નાની સમસ્યાઓ ઉપર આપણે પ્રોબ્લેમનું સોલ્યુશન કઈ રીતે કરાય એ મુદ્દાઓ તમને આપીએ છીએ, રાઈટ? તો આ વખતનો મુદ્દો પણ બહુ જોરદાર છે, એટલે ખાસ આ વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી, રાઈટ? તો પહેલી વસ્તુ તો એ છે કે ભાઈ, પ્રોફિટ માર્જિન ઘટાડો. તો જો વિચાર કરો કે તમારો બિઝનેસ ઘણી વખત ફૂલ ચાલતો હોય તો પ્રોફિટ જ ન થતો હોય તો, હા, અથવા તો માની લો કે પ્રોડક્ટ રહી તમારી એ જ માર્કેટમાં ના જતી હોય તો તમને બધી રીતે લોસ જાય. એક તો માર્કેટ શેર ઘટી ગયો તમારો, બીજી વસ્તુ પ્રોફિટ ઘટી ગયો. તો આ વસ્તુ ધીમે ધીમે એક તમારો બિઝનેસ બંધ કરવાની શરૂઆત થઈ છે અને ભવિષ્યની અંદર તમારે બિઝનેસ બંધ કરવાની નોબત પણ આવે જો આના ઉપર ધ્યાન રાખવામાં ન આવે તો. કારણ કે તમને ઘણી વખત હવે માલ તો બહુ વેચાય છે, બહુ વેચાય છે, પણ પ્રોફિટ તો ઓછો થતો જાય છે કે જે ગયા મહિને પ્રોફિટ હતો એ વસ્તુ આ વખતે ઘટી ગઈ. તો એની પાછળ ઘણી સ્પર્ધાઓ કામ કરતી હોય છે. પછી ઘણી વખત તમે પોતે જ તે ઘણા ખર્ચા કરતા હો, જેના હિસાબે તમારો જે માર્જિન હોય એ ડાઉન થઈ ગયો હોય છે. તો આ બધાની અંદર જે અસર થાય છે એ તમારા પ્રોફિટ ઉપર થાય છે. તો આના ઉપર ફોકસ કરવા માટે શું કરવું અને એ શું કરવાથી આપણને બેનિફિટ થાય અને આપણે માર્કેટની અંદર ફરી વખત ઊભા થઈ સારો પ્રોફિટ કમાઈએ અને આપણી પ્રોડક્ટ સારી રીતે વેચાય, તો તૈયાર થઈ જાઓ. એમના અગત્યના જે મુદ્દા છે આપણે જોઈએ તો પહેલી વસ્તુ એ છે કે તમે તમારી માર્કેટ છે ને એનું એનાલિસિસ કરો અને એમાં જુઓ કે એવી કઈ પ્રોડક્ટ છે, એવી કયું સેગમેન્ટ છે તમારી પાસે કે જે તમને વધારે પૈસા કમાઈને આપી શકે એમ છે. એ પ્રોડક્ટને તમે માર્કેટમાં વધારે વેચો, એને વધારે પુશ કરો. આ બહુ જરૂરી વસ્તુ છે, કારણ કે એમાંથી તમારે માર્કેટ, એમાંથી તમારી પાસે પ્રોફિટ વધારે આવે છે, તો એની પર વધારે ફોકસ કરો. એટલે પહેલી વસ્તુ માર્કેટ એનાલિસિસ કરો અને તમારે જે સેગમેન્ટ છે એમાં વધારે પ્રોફિટ આવે છે, વધારે વસ્તુ વેચાય છે, એના પર ફોકસ કરો, રાઈટ? બીજી વસ્તુ એ છે કે ખાસ કરી તમે એવી પ્રોડક્ટ પર ધ્યાન રાખો જેનું માર્જિન વધારે છે.
બરાબર? કારણ કે તમારી કે પ્રોડક્ટ તો ઘણી છે, તમારી કે પ્રોડક્ટ લાઈન ઝાઝી છે, એમાં જુઓ કે વધારે માર્જિન આપણને શેમાં મળે છે, તો એ પ્રોડક્ટને તમે માર્કેટમાં વધારે વેચો, જેટલી વેચાઈ શકાય તેટલી વેચો, એટલો પ્રોફિટનો રેશિયો તમારો વધતો જશે, રાઈટ? બીજી વસ્તુ એ છે કે ખર્ચમાં નિયંત્રણ માટે તમે તમારી પ્રોસેસમાં સુધારા લાવો. આ બહુ જ જરૂરી છે. ઘણી વખત તમને નાના નાના દેખાતા ખર્ચાઓ મોટા થઈ જાય છે, ખબર નથી હોતી. તમને તે કે આટલો ખર્ચો કર્યો ને, આ તો આટલો જ ખર્ચો કર્યો ને, આના માટે તમે આટલો જ ખર્ચો કર્યો ને, પણ તમે જ્યારે ટોટલ મારશો ને તો એ દરેક ખર્ચા રહ્યા ને એ બધા તમારા પ્રોફિટ ઉપર ઇફેક્ટ કરે છે. એટલે ખાસ કરીને તમે તમારા ખર્ચા ઉપર ધ્યાન રાખો, કયા ખર્ચા કરવા, કયા ખર્ચા ન કરવા એ જાણવું બહુ જ અને ખૂબ જ જરૂરી છે. બીજી વસ્તુ છે કે ભાઈ માર્કેટની અંદર આજની તારીખની અંદર જે બિઝનેસ છે, તમે જે કરો છો એવો જ બિઝનેસ બીજા લોકો કરે છે, તો એ લોકો નવું શું લાવ્યા અથવા તો તમે નવું શું લાવી શકો એમ છો બીજા કરતાં અલગ? કારણ કે માર્કેટની અંદર જે લોકો પહેલાં આવે છે ને એ લોકો પૈસા કમાય છે. યસ, જે લોકો પહેલાં આવે છે ને એ લોકો પૈસા કમાય છે, બરાબર? તો એના માટે તમે કંઈક એવું નવું કરો અથવા તો નવું ઇનોવેશન કરો, નવી પ્રોડક્ટ લાવો, રાઈટ? નવું ડાયવર્સિફિકેશન કરો કે જેને હિસાબે તમારી પ્રોફિટમાં વધારો થાય, રાઈટ? અને આ વધવાથી, આ જે તમારો પ્રોફિટ વધવાથી ઓટોમેટિક તમારું જોખમ ઘટશે. એ બહુ જરૂરી વસ્તુ છે. બીજી વસ્તુ છે કે ભાઈ માર્જિન વધારવું છે બજારની અંદર, કે ભાઈ બજારમાં આપણો માલ વધારે વધારે વેચાય તો તમારે તમારા નવા નવા કસ્ટમર શોધવા પડશે, નવી નવી ડીલ્સ કરવી પડશે. નવા કસ્ટમર, જેટલો માલ તમારો માર્કેટમાં વધારે જશે ને એટલા પૈસા વધારે કમાશો, એટલા પૈસા વધારે કમાશો એટલો પ્રોફિટ તમારી પાસે વધારે આવશે. એટલે ખાસ કરીને માર્કેટમાં તમે તમારો માલ વધારે વેચવા માટે વધારે કસ્ટમર શોધો અને વધારેમાં વધારે ડીલ કરો. જો આટલી વસ્તુ કરશો તો તમારા નફાની અંદર વધારો થતો જશે અને તમારા બિઝનેસ બંધ કરવાની ક્યારેય પણ નોબત આવશે નહીં. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.